તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે લસણના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો સિત્તેર, જેતપુર બે હજાર બસો પચાસથી પાંચ હજાર ચારસો એક, વિસાવદર ત્રણ હજાર દસથી ચાર હજાર ત્રણસો છન્નું, મહેસાણા બે હજાર આઠસોથી પાંચ હજાર આઠસો, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, દાહોદ પાંચ હજારથી છ હજાર ચારસો, જામનગર ત્રણ હજાર સોથી પાંચ હજાર પાંચસો, ડીસા પાંચ હજાર છસોથી છ હજાર ચારસો વીસ, ગોંડલ બે હજાર એકસો એકાણુંથી પાંચ હજાર ત્રણસો એકોતેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.